સુરતમાં ઉત્તરના ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતા ફરી એકવાર ઠંડીની લહેર જોવા મળી છે. સુરતમાં આજે વહેલી સવારે ગાઢ ધુમ્મસની ચાદર પથરાઈ જતા વાહન ચાલકો હેરાન થયા હતા. સુરતમાં ઉત્તરના ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતા રાત્રિનું તાપમાન 1.1 ડિગ્રી સેલ્સિયસ ઘટી ગયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસ રાત્રિનો પારો હજુ 2 ડિગ્રી સુધી ઘટી શકે છે. ત્યારે આ જ રીતે સુરતમાં સવારમાં ધુમ્મસની ચાદર પથરાઈ ગઈ હતી. ધુમ્મસની ઉપર બિલ્ડિંગો દેખાઈ રહી હતી, જાણે કે ધુમ્મસ રસ્તા પર ઉતરી આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે આગામી 2 ફેબ્રુઆરીના રોજ સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી વ્યક્ત કરાઈ છે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશનની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે ફેબ્રુઆરીની બીજી તારીખે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો કમોસમી વરસાદ પડી શકે છે. વરસાદની આગાહીને પગલે વાદળછાયું વાતાવરણ છવાયેલું જોવા મળી શકે છે. આ દરમિયાન સુરતનું મહત્તમ તાપમાન 33.1 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 16.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. સુરતમાં રાત્રિનો પારો 1.1 ડિગ્રી ઘટ્યો છે, જ્યારે વહેલી સવારે હળવી ઠંડી અનુભવાય છે અને 2 દિવસ રાત્રિનો પારો હજુ 2 ડિગ્રી સુધી ઘટી શકે છે. ત્યારે આજે વહેલી સવારથી જ સુરતમાં ધુમ્મસની ચાદર પથરાઈ હતી. Bureau report, S24 news, Surat.